જય માતા મહાદેવ મિત્રો, પ્રીતિક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે ને ભાઈ, અત્યારે કોમેડી રીલનું શૂટ કરતા હતા અને આ થોડુંક શું કહેવાય, બહુ શું કહેવાય, મૂળ ઓલું ખાય છે, શું કહેવાય, મોણ ખાય છે રીલ બનાવવામાં. અને જો રીલ બનાવતા છે ને ત્યાં હાથ સોલ નાખ્યો, ઈટડું લઈને વાહે છો ને તે મને જ મને ઈટડું વાગ્યું, આને ન વાગ્યું. દાજ ઉતારે દાજ. તો કાંઈ નહીં, હાલો ભાઈ, અત્યારે પાછું કોમેડી રીલનું શૂટ કરવા જાઉં દાદા દીકરાનું. ભાઈ, ઘણા સમયથી કર્યું નથી શૂટ અને થોડાક દિવસ રીલું નથી એવું મૂકતા એવું છે, એટલે દાદાનું ફોન કરું, દાદા તૈયાર થઈ જાય ને ભાઈ હું ધીમે ધીમે હાલતો થઈ જાઉં અને રીલ શૂટ કરવા માંડી ભાઈ દાદા દીકરાની. તમારે આવું છે એમાં બિઝનેસ? કાંઈ વાંધો નહીં, હાલો આગળ કન્ટિન્યુ બન્યા. રોલ ક્યાં પાણી લેવાય છે.
એક્શન.
આ એક જ ફર્સ્ટ ટાઈમ ગોવા આવ્યો ને દેશી પીવું, આજ તો ઇંગ્લિશ જ પીવાનું, ફૂલ નાઇટ મોજ.
ગોવા નથી તો પછી મારે શું કહેવાનું?
ગોવાની દીકરી થામાને વાડીએ પાડા દોવાના છે.
વાડી ભેગો થા. પાડા પાડા નો દોવા. હું મારી રીતે કે પાડા નો દોરાવા, પાડા કે દોવા.
ફૂલ નાઇટ એશ કરવાની છે.
એ નીલ્યા, ઊભો થા.
દાદા, હું ગોવામાં નથી.
તું અહીંયા જ છો, આ દસ વાગ્યા, વાડી ભેગો થાને. હાલ ઉપર.
ઈ હા, ઈ હા.
હાલ નીકળી જા મારા ઘર માંથી. હવે તું ત્યારે જ ઘરમાં પગ મૂકજે કે ક્યારેક તું બંને હાશ.
આ એ વેને શું કરવાનું કરે છે? આમ જો તો આવો ને આવો ચેક કરે. ભાઈ કરો.
બાયણું.
ઈ નહીં, વિડિયો આ હાથ પર છે. ચાલ આપણે લઈ હેલ.
આમ આમ રાખ.
One, two, three. तो भाई साहब ऐसे होता है कॉमेडी वीडियो का शूट। તો ભાઈ સાહેબ, કોમેડી વીડિયો નું શૂટિંગ પતી ગયું છે ને જો દાદા ભાગ્યા, આવજો.
આવજો બેટા.
હા, અને તમે આગળ ભાઈ બીટીએસ જોયા હશે, કેમ કે બ્લોગ બનાવવાનો યાર ટાઈમ ન રહે શૂટ કરતા, એટલે જો કેટલું ભેગું કર્યું, ઘોડી આ પોટલા ના દેશી પોટલી ના ઇંગ્લિશની બોટલ ને આવું બધું છે ને ભાઈ, ખાલી રીલમાં આવે છે. બાકી આમાં બધામાં ઠંડુ પાણી ભાઈ, ગોળાનું પાણી ભરેલું છે ને. બાકી ભાઈ અત્યારે લઈને રીલ શૂટ કરતા હતા તો કાંઈ નહીં, હાલો બાજુ એ રીલનું એડિટિંગ કરવા મળ્યું ભાઈ, બધી રીલોનું. ને કાલ બધા ભાઈ રખડવા જતા એનું એડિટિંગ કરીને પાછું નાખવું પડશે ને યાર. તો કાંઈ નહીં, હાલો દાદાનું કામ કરવા મળે, હું મારું કામ કરવા મળું ભાઈ, તો એડિટિંગનું કાંઈ નહીં, આગળ બિનાઈ રહ્યો. હાલો તો ભાઈ સાહેબ, વિડીયોનું ભાઈ એડિટ છે ને અત્યાર લગીન કરતો હતો ને ભાઈ નાસ્તો લઈ આવ્યો છું, ભૂખ લાગી ગઈ ભાઈ એવું છે.
હેલો, ક્યાં હો?
એટલે કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને ભાઈ નાસ્તો કરી નાખું, પછી પાછો એડિટિંગ કરવા મળું. આ છે ને ભાઈ એડિટ જ કરવાનું છે, કેમ કે બધી આઈડી ભાઈ રીલું શરૂ કરવાની છે. કમબેક ભાઈ, કમબેક કમબેક કમબેક, બે હજાર છવ્વીસ में કમબેક करने का है भाई, और दोनों आईडी को मोनेटाइज भी करने का है।
હેલો,
તો કાંઈ નહીં, હાલો ભાઈ એ બધું તો તૈયાર રાખશે. તો હું ફટાફટ છે ને ભાઈ નાસ્તો કરીને પછી એડિટિંગ કરી વાળું અને ભાઈ બધી આઈડીમાં છે ને ભાઈ શેડ્યુલમાં ચડાવી દઉં, કેમ કે ભાઈ પાછું નવી આઈડી ભાઈ આપણે, એટલે કે આમ તો જૂની જ છે, ત્યાં નીકળ્યો ભાઈ શરૂ કરવી છે પાછી, કેમ કે કાલે શૂટમાં જતી એની હાટું જ જતા ભાઈ.
હા, વી આવજો પેલા.
અને ભાઈ રખડવી અને મોજ કરવી ભાઈ, એન્જોય એન્જોય ફૂલ ટાઈમ. હાલો ભાઈ કાંઈ નહીં, ફટાફટ નાસ્તો કરી વાળું. તો ભાઈ સાહેબ ભાડું પાણી કરીને આવી ગયા છે ત્યાં દુકાને, અને દુકાને ભાઈ છે ને આજ માળાની ગાડી પેક કરવાની એવું છે. એટલે હું છે ને ભાઈ ગોઠવું છું માળા અને વ્લોગ બનાવું એટલે ભાઈ ખબર રહે તમને. જો એ હો ભાઈ કાંઈ ઘટે નહીં માળા, જો ન્યૂ પેટર્ન ભાઈ આવી હે ઘણી બધી. હા જો કારીગર લોકો ભાઈ જો આખી અડધી ગાડી ભરી નાખી છે. જો શેઠ આવી ગયા છે માળા લઈ લઈને. જો હું હાલે શેઠ? શેઠ કઈ બોલે નહીં. જો કારીગર લોકો માળા હરે છે ને મારું ભાઈ આપણું કામકાજ છે માળા ગોઠવવાનું. હું ભાઈ ધીમે ધીમે માળા ગોઠવવા માંડું છું. અને ભાઈ અત્યારે છે ને ભાઈ આપણો દાદા છે ને ભાઈ દ્વારકા ગયા છે, એનો ફોન આવ્યો હતો કે હાલ ક્યાં હોય તો, પણ આપણે ભાઈ મેળ આવે છે અને દ્વારકાધીશનો ભાઈ હુકમ છે નહીં આપણે દ્વારકા જવું એવું બધું છે ભાઈ. તો કાંઈ નહીં, દ્વારકા નીકળી ગયા છે લગભગ. તમારો ફોન આવ્યો હતો કે નીકળી જાય, હું જવાનો હતો પણ મારે ગાડી ભરવાની છે ને ભાઈ, એટલે આપણે કઈ ગયા નથી. તો કાંઈ વાંધો નહીં, હાલો આગળ તમે કન્ટિન્યુ બની રહો ભાઈ. અમે છે ને ફટાફટ છે ને માળાની ગાડી પેક કરી વાળી, ત્યાં લગીનમાં તમે ભાઈ છે ને શું કહેવાય આગળ બન્યા રહો. હાલો જો શેઠની માળા હારવા મળ્યા ભાઈ ગયા હતા. એમ ભાઈ ગાડી પેક કરી નાખ્યું ફટાફટ, એટલે કામ પતે. હાલો આગળ તમે બની રહો, પછી મળ્યા ભાઈ ગાડી પેક કરી. ગાડી શેઠ લઈને વીયા ગયા છે. જો અડધી ભરી છે ભાઈ, બાકીની છે ને બધું ઘરે અને ગોડાઉન ને ભાઈ, કેમ કે ગોડાઉન ની તાણ નથી ને ભાઈ. એક ગોડાઉન આમ છે તો એક ગોડાઉન આમ છે તો એક ગોડાઉન આમ હોય, બે દુકાન આવે, એવી રીતના ભાઈ અલગ અલગ ગોડાઉન છે ને, એટલે અલગ અલગ જગ્યાએ બધે માલ ભરવાનો. ને આ બે જો આજ કે ખેટ લેવું છે, રળેટ લેવું છે. જો કા આજ કે પૈસા સાપી જ લેખવા છે, એટલા રૂપિયા સપા એટલા રૂપિયા સપા, રાતના બાર વાગ્યા લગીને ત્યાં કામ કરવું છે. જો બે મંડાણા હો આડે ને ધડ, જો હજે કે લઈ આવો ઘરે જ મળા, બાર વાગ્યા લગીને કે કામ કરવું બોલો. અને હું ભાઈ અહીં બેઠો બેઠો છે ને એડિટિંગ કરું છું. અને દુકાનમાં જો ભાઈ બધુંય ભાઈ જો કટિંગ ઓલું પડ્યું છે ને બધું બધું હું કેમ પડ્યું કાંઈ ખબર જ નથી પડતી ભાઈ, એવું બધું છે. અને આ પાર્સલ ભાઈ મારે સવારે ચડાવવાનું જોઈએ પાર્સલ ટ્રુની, એટલે કાલ ભાઈ વહેલું સવારે ઉઠવું પડશે. અને આમે હવે ભાઈ વહેલું ઉઠવું પડશે, નકર તો ભાઈ મેળ એ મેળ નહીં આવે ભાઈ, કોઈ બ્લોગર નહીં બનાય એવું બધું છે ભાઈ. અને જો દુકાન બધું અડન દર્શન ભાઈ બે છે ને આ આવું કામ કરે છે. જો ભાઈ એક માણસ કેટલા રૂપિયા કમાવ તમે?
બે રૂપિયા. દો રૂપે કમાતે હે એક એસે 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 એક એસે એ આવું કરે ને એક આમ જો આમ જો આમ આવું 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 સકલાને સીડિયું જોઈ બોલો. આપણે ભાઈ દાદરા જોઈ સડવા માટે રેડી, તો સકલાને ઘરમાં સડવા માટે દાદરા જોઈ જ ને ભાઈ. એટલે અમે બધી ફેસિલિટી આપી છે ભાઈ, કઈ ઘટવું જ ન જોઈએ. અને બે રૂપિયા કમાય, તમને એમ થતું છે બે રૂપિયા ભેગા કરીને ક્યારે ભેગું થાય? પણ એટલે ભાઈ ટીપે ટીપે સરોવર ભરાય. આ ખાલી બે રૂપિયા કહેવાના, બાકી આમ જો એક કલાકમાં છે ને ભાઈ આખો દી બે એટલે પાંચસો પાંચસો રૂપિયાનું કામ કરી નાખે આ બધા લાગે બધા કા બાકાજી કી બોલાઈ દે. એટલે બાર બાર વાગે લગી ક્યાં હોય ક્યાં ને ભાઈ. તો કાંઈ નહીં, એમ ત્રણે વાગ્યા છે એટલું એનું આ પતાવી દે ને ભાઈ. હાલો ને પતાવો ને, મારે ઘરે જવું યાર. હવે
ઈ રેવા દે.
એને કામ જ કરવું. જો ઓલી દુકાન પેક કરી દીધી ભાઈ, આની વાટે છે ભાઈ, એ એટલું એનું કામ પતાવે એટલે છે ને ભાઈ આ દુકાન બધું ભરીને તાળા મારીને ભાઈ આ બધું દુકાન પેક કરીને આજે ખલ લેવાનું જો એ બધું પેકિંગ કરીને ભાઈ આને બેને મૂકવાનું છે ને પછી ભાઈ જવા દેવું ઘરે. હાલો તો તમે આગળ બન્યા રહો ભાઈ, આ બધા લપ કરવાની છે ભાઈ સાહેબ. ફાઇનલી દુકાને કામ પૂરું થઈ ગયું ને જો ભાઈ મેના રાણીને કમ્પ્લીટ કરી નાખીને જો બે દુકાને ભાઈ મારી દીધા તાળા ને બે ભાઈ વાસે બેઠા છે, એને ઘરે મૂકવા જવા પડે કેમ કે ભાઈ ના કૂતરા એ શેરીઓમાં આવે એટલે કૂતરાની બીક લાગે, બટકું ભરી ગયા હોય તો. તો કાંઈ નહીં, હાલો ફટાફટ હું એને છે ને ઘરે ઘા કરતો હોઉં, પછી ભાઈ મળ્યા પાછા. તો ભાઈ દુકાનેથી વી આવ્યા હતા ને બધાને મૂકી આવ્યા હતા ને અત્યારે હું બેઠો હતો અહીંયા બેઠો બેઠો એડિટિંગ કરતો હતો અને સાંભળી ગયું કે ભાઈ એન્ડિંગ આપવાનું બાકી છે. તો બસ તો કાંઈ નહીં ભાઈ, આજ તો હું કહેવાય દુકાને તો આખો દિવસ ગયો જ નતો, દુકાન તો ખુલ્લી જ હતી, ખાલી સાંજે ગાડી પેક કરાવવા જ ગયો હતો. કેમ કે આખો દિવસ ભાઈ પહેલાં તો ત્રણ અને ચાર વાગ્યા લગીને અમે શૂટિંગ કર્યું દાદા દીકરાનું, એનું શૂટિંગ સાત આઠ રીલું થઈ ગઈ. એટલે પછી હું વી આવ્યો ઘરે ને ઘરે આવીને ભાઈ બધું એડિટિંગ કરતો હતો, મિની વ્લોગ એડિટ કર્યો, ધ નીલિયાનો એડિટ કર્યું, બસ એવું બધું એડિટિંગ કર્યું ને પછી ભાઈ ફોન ચાર્જિંગમાં મૂકી દીધો ને પછી પાછું ભાઈ વાળું પાણી કરીને છે ને ભાઈ દુકાને ઘડી ગયા હતા ભાઈ. અને અત્યારે ગાડી પેક કરી દીધી ને ભાઈ મૂકી દીધી, સવારે વહેલા વ્યા જાય. અને ભાઈ આપણે તો કંઈ કામકાજ છે નહીં તો કાંઈ વાહ મારે કેદી સોલ્યુશન થાય ને મારો રામ જાણે પાસપોર્ટ જ મારે ઇન્સ્ટાગ્રામમાં કાઢી નાખો છે. વ્લોગિંગનું એન્ડિંગ આપતો ત્યાં ભાઈ ફિંગરપ્રિન્ટ આવી ગયું, શું કરવાનું, લાઇટ બંધ થઈ ગઈ, મને ખબર પડી ગઈ કે એ વસ્તુ થઈ ગઈ ભાઈ. તો કાંઈ નહીં, હાલો એ બધું સોલ્યુશન કરીશું કંઈક ભાઈ, ટાઈમ મળશે તેથી. બાકી તો ભાઈ હવે ટ્રાવેલિંગ ધીમે ધીમે શરૂ રહે ભાઈ. તો કાંઈ નહીં, હાલો આ સાથે આજનો વીડિયો પૂરો કરીશું, ફરીથી એક નવો વ્લોગ વીડિયો સાથે મળીશું. જય માતા મહાદેવ, bye bye, good night, bye bye.